સમગ્ર દેશ માંથી નાબૂદ કરીને ભારત ને ટીબી મુક્ત છે ભારત સરકારનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તારીખ સાતમી ડિસેમ્બર બે હજાર ચોવીસ થી શરૂ કરવામાં આવશે દેશવ્યાપી વ્યાપી સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ જે અંતર્ગત ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ટીબીના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોની સારવાર શરૂ કરીને ટીબીથી થતા મૃત્યુ મૃત્યુદરમાં ઝડપથી નોંધપાત્ર ઘટાડો લાવી જાહેર આરોગ્યમાં સુધારો લાવવાના પ્રયત્નો કરવામાં આવશે ચાલો આપણે સૌ આ જન જનઆંદોલનમાં સહભાગી થઈએ ટીબીના લક્ષણો જણાતા તરત જ તપાસ કરાવીએ અને ટીબીની સારવાર નિયમિતપણે પૂર્ણ કરીએ ટીબીના દર્દીઓ સાથે આત્મીયતા કેળવીએ ટીબી હારશે ગુજરાત જીતશે